આ છે બેક્ટેરિયા મલ્ટી કીટ, રિઝલ્ટ સો ટકા સારું. અને આ મગફળીની અંદર આપણે નાખવાના છે. તમે જોઈ શકો છો, સુલતાનપુર ગામની અંદર, ગોંડલ તાલુકાનું સુલતાનપુર ગામની અંદર અતુલભાઈ કાછડિયાની વાડીએ આપણે અત્યારે આવ્યા છે. અને આ મગફળીની અંદર આપણે યુઝ કરવાના છે Agriwell Research Biotech વડોદરાનું મલ્ટી કીટ. પણ અમે ખેડૂતોને ગેરંટી દઈએ છીએ કે અમારી કીટ નાખો, સાઈડમાં બીજાની કીટ નાખો, અમારા કીટની અંદર તમને રિઝલ્ટ મળે તો આ સંજયભાઈને પૈસા દેવાના, નકર દેવાના નહીં. અમે એટલી ગેરંટી આપી છે. કીટ તો માર્કેટમાં ઘણી આવે છે, અમે કોઈ નામ નથી દેતા, પણ અમારી કીટની અંદર અમે ગેરંટી દઈએ છીએ. ઘણા ખરા ખેડૂતનું મેં સાંભળ્યું છે કે ભાઈ ઘણા કહેતા હોય કે ભાઈ બેક્ટેરિયા હું નાખવા, બેક્ટેરિયામાં કાંઈ ન હોય. પણ ખરેખર જે નથી માનતા એને અમે કહેવા માગીએ છીએ કે ભાઈ તમે એક કીટ અમારી નાખી જવો, અમે કહીશ એ પ્રમાણે આનું ભેળસેળ કરી જવો, પછી તમને એમ લાગે કે ના ના આનું રિઝલ્ટ છે. તો ખેડૂત મિત્રો અત્યારે સમય પ્રમાણે આનો યુઝ કરવો જોઈએ. અને વાતાવરણ પણ સારું છે અત્યારે, ખૂબ જ વરસાદી વાતાવરણ છે અને આનો યુઝ કરવો એ મહત્ત્વ છે. એટલે કહેવાનું એ છે કે મલ્ટી કીટ, આ મલ્ટી કીટ મગફળીમાં નાખ્યા પછી સફેદ અને કાળી ફૂગ તો વહી જશે, સાથે સાથે મગફળીનો પણ સારો એવો વિકાસ થાય છે. તો અત્યારે સુલતાનપુર ગામની અંદર આપણે અત્યારે સાણિયા ખાતરની અંદર આપણે આ મલ્ટી કીટનો યુઝ કરી છે. આ અત્યારે અમારું માપ અઢી વીઘાનું છે, પણ અમે ત્રણ વીઘા સુધી અમે આ નાખવી છે. રિઝલ્ટ બહુ સારું મળે છે. મગફળીની અંદર તો સાથે સાથે નાખવી છે, પણ કપાસની અંદર અમે નાખવી છે. આપણે બોટાદ સાઈડ, ભાવનગર સાઈડ કપાસની અંદર પણ અમે સારા આના રિઝલ્ટ મેળવ્યા છે. આપણી કીટની અંદર આ ચાર વસ્તુ આવે છે. આ એક સફેદ ફૂગ, કાળી ફૂગ, એનપીકે મલ્ટીકીટ અને આ રૂટવેલ. તો જે કંઈ મગફળીમાં જે આપણે કહીએ છે ને સારો એવો વિકાસ થાય છે, જે મગફળીનો આખો જે બેક્ટેરિયા નાખ્યા પછી જે આખું વાન ફરી જાય છે, જે સારો એવો વિકાસ થાય છે, એ છે આ રૂટવેલ. તો મલ્ટીકીટની અંદર આ રૂટવેલ પણ સાથે આવે છે. અને અત્યારે આપણે હમણાં થોડી વાર પહેલાં આપણે વીડિયો ઉતારેલો છે મલ્ટી કીટનો. તો મલ્ટી કીટ આપણે સાત ભેળવી દીધી છે આવડી આ મલ્ટી કીટ. અત્યારે આ ગોળનું પાણી ભેળવે છે એગ્રીવેલ બાયો રિસર્ચ વડોદરા. આપણે અત્યારે આ ભેળવી અને આને બે કલાક રહે, કારણ કે આને ગોળનું પાણી નાખવાથી શું છે કે જે બેક્ટેરિયા છે એને સીધો ખોરાક મળે અને સીધું કામ ચાલુ થઈ જાય કે ચોવીસ કલાક બાર કલાકની અંદર બેક્ટેરિયાનું કામ કરવા માંડે. તો આ મલ્ટી કીટની અંદર આપણે જે છાણિયું ખાતર આવે એમને ભેળવેલું છે, એની સાથે તમે જોઈ શકો છો કે મલ્ટી કીટની અંદર અત્યારે આ ગોળનું પાણી ભેળવી છે. જમીન માટે આપણે જે વાવેતર કર્યું છે એના માટે, મગફળી માટે સારું એવું રિઝલ્ટ મળે છે. અને અમે ઘણાય ગ્રુપની અંદર પણ, અમે સૌરાષ્ટ્ર ગ્રુપની અંદર પણ અમે આ મલ્ટી કીટનું રિઝલ્ટ બતાવેલું છે. ભાવનગર જિલ્લાનું કોબડી ગામની અંદર આપણે કપાસની અંદર નખવેલું છે. પછી બોટાદ જિલ્લાનું પાળિયાદ પાસે કુંડળ ગામ છે, નાગેશ છે, એ ગામની અંદર પણ આપણે કીટનું રિઝલ્ટ લીધેલું છે. સારું એવું કપાસની અંદર મળ્યું છે અને મગફળીની અંદર પણ સારું મળેલું છે. તો આ છે મલ્ટી કીટ એગ્રીવેલ બાયો રિસર્ચ વડોદરાનું. ખેડૂત મિત્રો, અમે રિઝલ્ટ આપીએ છીએ, અમારો સંપર્ક કરો તમે. ખરેખર ત્રાણું એક સડસઠ, ફરીથી કહું છું, મારો નંબર નોંધી લીધો, ત્રાણું એક સડસઠ ચૌદ આઠ ઓગણએંસી.